આગામી નવરાત્રી અને દિવાળીના તહેવારોને લઈને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા એક મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં લોકો અને આયોજકોને પણ સ્વદેશી અપનાવો, વિદેશી આઇટમોનો બહિષ્કાર કરવા આહવાન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેર વેપાર વિકાસ એસોસિએશન દ્વારા નવી મુહિમ શરૂ કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખે જણાવ્યું હતું કે આ અમારો વિરોધ નથી, દેશભરના નાના મોટા વેપારીઓને અમારી અપીલ છે. ઓગસ્ટની બીજી તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાના વેપારીઓને સ્વદેશી જાગરણ અભિયાન અને વોકલ ફોર લોકલ આઇટમ માટે આહવાન કર્યું હતું. એના ભાગરૂપે કેટ ગુજરાત અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે, સ્વદેશી અપનાવો, સ્વદેશી જાગરણ અભિયાન. આના માટે અમે લોકોએ 12 ઓગસ્ટના રોજ આખા વડોદરામાં 5000થી વધુ દુકાનોમાં હેન્ડબિલ વેચ્યા હતા અને દરેક વેપારીઓને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને સ્વદેશી ચીજવસ્તુઓનું વેચાણ કરજો. હવે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળી જેવા ફેસ્ટિવલ આવી રહ્યા છે, દુર્ગા પૂજા, ઓનમ જેવા તહેવારો પણ આવી રહ્યા છે, તો અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાત તમામ ગરબા આયોજકોને વડોદરાના તમામ ગરબા આયોજનોમાં એક વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને તમારી ત્યાં જે પણ ખાણાપીણાના સ્ટોલ રાખો છો એમાં એક પણ વિદેશી સ્ટોલ ન રાખશો. સ્વદેશમાં આપણે ત્યાં ખૂબ જ સરસ વસ્તુઓ, સારી ખાણીપીણી મળે છે, ટેસ્ટી પણ હોય છે. તો મહેરબાની કરીને દરેકને વિનંતી છે કે તમે વિદેશી ખાણીપીણીની વસ્તુઓનો ઉપયોગ ન કરશો અને ગરબા આયોજકોને, દુર્ગા પૂજાના તમામ પંડાલોના આયોજકોને લાગુ પડે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નાગરિકો પણ કોઈ જ જગ્યાએ વિદેશી વસ્તુઓની ખાણીપીણી મળતી ન હોય તો મહેરબાની કરીને ફક્ત સ્વદેશી જ આઇટમોને પ્રાધાન્ય આપજો. અને આ ઉપરાંત નવરાત્રિ અને દિવાળીમાં ઓનલાઈન બિઝનેસ એટલો બધો વધી ગયો છે કે અમારા હજારો લાખો વેપારીઓ ઓનલાઈન બિઝનેસની સામે ટકી રહેવા ઝઝૂમી રહ્યા છે. તો દરેક નાગરિકોને વિનંતી છે કે એક વેપારી બીજા વેપારી પાસે ખરીદી કરે અને નાગરિકો પણ વેપારી પાસે જ ખરીદી કરે. હવે એવું નથી રહ્યું કે ઓનલાઈનમાં પણ વસ્તુ સસ્તી મળે, તેમાં પણ ખૂબ મોંઘી વસ્તુ અને ડુપ્લિકેટ વસ્તુઓ અને ખરાબ વસ્તુઓ મળતી રહી થઈ છે. એક વખત તમે અમારા વેપારીઓ પાસે જાઓ અને વેપારીઓ પાસે ભાવ કમ્પ્લીટ કરો. અમારા તમામ વેપારીઓ સારું ડિસ્કાઉન્ટ આપે છે, સારી સર્વિસ આપે છે. માટે દરેક નાગરિક લોકલ દુકાનમાંથી ખરીદી કરે તો અમારા નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં બજારોમાં રોનક આવશે તેમ જણાવ્યું હતું. વેપાર વિકાસ એસોસિએશનના ચેરમેન રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ મુહિમ માટે અમે 200થી વધુ માણસો ભેગા થયા હતા અને 5થી 10 હજાર પેમ્પલેટ પહોંચ્યા છે. અને આજે મા દુર્ગા જે તહેવાર ગરબાનો છે, શક્તિનો છે અને તે નરેન્દ્ર મોદી એના ખાસ પૂજારી છે. આખા ભારત દેશની અંદર, ગુજરાતની અંદર લાખો બહેનો, અમારી માતાઓ બહેનો ગરબે ઘૂમે. બધાને આહવાન છે કે ગુજરાતમાંથી આખા ભારતમાં પ્રસરશે. તમે લોકો લોકલ વસ્તુઓનો આગ્રહ રાખો, ભારતીય ચીજવસ્તુઓનો ઉપયોગ કરો અને સ્વદેશીનો બહિષ્કાર કરો તેમ વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના ચેરમેન રમેશભાઈ પટેલે જણાવ્યું હતું.
આ અમારો વિરોધ નથી. અમારી એક સમગ્ર ભારતના અને ગુજરાતના તમામ નાગરિકોને, વેપારીઓને એક અપીલ છે. ઓગસ્ટની બીજી તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ નાના વેપારીઓને સ્વદેશી જાગરણ અભિયાન અને વોકલ ફોર લોકલ આઇટમ માટે એક આહ્વાન કરેલું હતું. એના ભાગરૂપે કેટ અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે કે સ્વદેશી અપનાવો, સ્વદેશી જાગરણ અભિયાન. આના માટે અમે લોકોએ 12 ઓગસ્ટના રોજ આખા વડોદરામાં 5000થી વધુ દુકાનોમાં હેન્ડબિલ વેચેલા હતા અને દરેક વેપારીઓને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને સ્વદેશી ચીજ વસ્તુઓનું વેચાણ કરજો. હવે આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળી જેવા ફેસ્ટિવલ આવે છે. વેસ્ટ સાઈડ ઉપર દુર્ગા પૂજા અને ઓનમ જેવા તહેવારો નોર્થમાં આવે છે. તો અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાતના તમામ ગરબા આયોજકોને, વડોદરાના તમામ ગરબા આયોજકોને એક વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને તમારે ત્યાં જે તમે ખાણીપીણીના સ્ટોલ રાખો છો એમાં એક પણ વિદેશી આઇટમોના ખાણીપીણીના સ્ટોલ ના રાખશો. સ્વદેશમાં આપણે ત્યાં ખૂબ સરસ વસ્તુઓ સારી ખાણીપીણીની મળે છે, ટેસ્ટી પણ હોય છે, કિફાયતી પણ હોય છે. તો મહેરબાની કરીને દરેક આયોજકોને વિનંતી કે તમે વિદેશી ખાણીપીણીના વસ્તુઓના સ્ટોલ ના રાખશો. આ ગરબા આયોજકોને અને દુર્ગા પૂજાના પંડાલોવાળા તમામ આયોજકોને લાગુ પડે છે. અને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે નાગરિકો પણ ધારો કે કોઈ જગ્યાએ વિદેશી ચીજ વસ્તુઓની ખાણીપીણી મળતી હોય તો મહેરબાની કરીને તમે ફક્ત આપણી સ્વદેશી આઇટમોનો જ ખાણીપીણીના સ્ટોલ પાસે જજો. અને આ ઉપરાંત નવરાત્રિ અને દિવાળી આવે છે, ઓનલાઈનનો બિઝનેસ એટલો બધો વધી ગયો છે, અમારા હજારો લાખો વેપારીઓ ઓનલાઈન બિઝનેસની સામે ટકી રહેવા ઝઝૂમી રહ્યા છે. તો તમારા માધ્યમથી દરેક નાગરિકોને વિનંતી છે, દરેક વેપારીઓને વિનંતી છે કે એક વેપારી બીજા વેપારી પાસેથી ખરીદી કરે અને નાગરિકો પણ વેપારી પાસેથી જ ખરીદી કરે. હવે એવું કાંઈ નથી રહ્યું કે ઓનલાઈનની વસ્તુ સસ્તી મળે. ઓનલાઈનમાં પણ ખૂબ મોંઘી વસ્તુ, ડુપ્લિકેટ વસ્તુ અને ખરાબ વસ્તુઓ મળે છે. એક વખત તમે અમારા વેપારીઓ પાસે જાઓ અને વેપારીઓ પાસે ભાવ કમ્પેર કરો. મારા દરેક ઇલેક્ટ્રોનિકના વેપારીઓ, મોબાઈલના વેપારીઓ, કપડાના વેપારીઓ, બૂટ ચપ્પલના વેપારીઓ, દરેક જણ તમને સારું ડિસ્કાઉન્ટ આપે છે, સારી સર્વિસ આપે છે. તો માટે એક વેપારી બીજા વેપારી પાસે ખરીદી કરે અને દરેક નાગરિક લોકલ દુકાનોમાંથી ખરીદી કરે તો અમારા નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં બજારમાં રોનક આવશે.
આપણા વડાપ્રધાને બીજી તારીખે, બીજી ઓક્ટોબર, બીજી તારીખે ડિક્લેર કર્યું હતું. સૌ પ્રથમ કેટ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ, પરેશભાઈ અમારા ગુજરાતના પ્રમુખનું એડવાઇઝર અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન આખા ઇન્ડિયામાં પહેલી શરૂઆત કરી હતી. અમે લોકોએ 200 માણસ ગાંધીનગર ભેગા થયા હતા અને 5થી 10 હજાર પેમ્પલેટ બધાને વેચ્યા છે આની માટે જ. અને આજે મા દુર્ગાનો જે આજે જે ગરબા છે, મા દુર્ગાની જે શક્તિ છે, જે નરેન્દ્ર મોદી એના ખાસ પૂજારી છે. અને આ શક્તિ તમે વિચાર તો કરો કે આખા ભારત દેશની અંદર, ગુજરાતની અંદર લાખો બહેનો, અમારી માતાઓ બહેનો બધી બધી ગરબા ફરશે, યંગસ્ટરો ગરબા ફરશે. એની શક્તિ તો જુઓ, આટલા બધા 22 લાખની વસ્તીમાં 20 લાખ વ્હીકલ છે, એના ધુમાડામાં જઈને પણ એ લોકો આખી રાત થાકતા પણ નથી. આ મહાશક્તિની એક શક્તિ છે. આ શક્તિમાં અમે દરેકને વિનંતી કરીએ છીએ કે હવે તમે જુઓ આ દેશની હાલત શું, આપણે બધા મહાસત્તા મહાસત્તા, હવે આપણી મહાસત્તામાં આપણે એન્ટ્રી થઈ ગયા છે. માટે તમે બધાને આહવાન છે કે ખરો ખરો મોકો છે. આ ગુજરાતમાંથી આખા ભારત દેશમાં બધામાં પસરશે કે તમે લોકો આ ગરબાવાળાના આયોજકોને ગમે એટલા પૈસા આપે, મોટા લોકલ લોકલ ખાદ્ય પદાર્થ, લોકલ વસ્તુનો તમે આગ્રહ રાખો. અને મારી નમ્ર વિનંતી છે, બહેનોને માતાઓ એમની સાથે ગરબા ફરે છે, એમને નમ્ર વિનંતી છે, તમે બાયકોટ કરો અને આપણે ઇન્ડિયાની વસ્તુનો વાપરો અને તમે અમને પૂરો સપોર્ટ આપશો એવી અમને સૌથી આશા છે.
આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ પટેલ, ઓલ ઇન્ડિયા ટ્રેડર્સનો ગુજરાતનો એડવાઇઝર અને વડોદરા વેપારી વિકાસ એસોસિએશનનો ચેરમેન.